વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિનની ઉજવણીના ભાગરૂપે નશા મુક્ત ભારતના સંકલ્પ સાથે આજરોજ સુરત શહેર સહિત દેશભરના 75 સ્થળો એક સાથે નમો યુવા રનનું આયોજન કરવામાં આવ્યું. તો આ ઇવેન્ટમાં લાખો યુવાઓએ ભાગ લઈને એક નવો રેકોર્ડ, વિશ્વ રેકોર્ડ સ્થાપિત કર્યો છે. આ મેરેથોનનો મુખ્ય ઉદ્દેશ્ય યુવા પેઢીને નશાના દૂષણમાંથી બહાર લાવી સ્વસ્થ અને સશક્ત સમાજનું નિર્માણ કરવાનો છે. સુરત શહેરમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના મુખ્ય ગેટથી શરૂ થયેલી 3.6 કિલોમીટરની આ દોડમાં 10,000થી વધુ સ્પર્ધકો જોડાયા હતા. સ્પર્ધકોએ નમો યુવા રનની ટી શર્ટ પહેરીને ફિટ india અને ખેલો india નો લોક સંદેશ પણ ફેલાવ્યો હતો. આ મેરેથોનમાં શાળા, કોલેજો, સામાજિક સંસ્થાઓ, સમાજના વિવિધ ક્ષેત્રના લોકો અને રાજકીય નેતાઓ સહિતના મોટી સંખ્યામાં ઉત્સાહભેર જોડાયા હતા. કાર્યક્રમ વડાપ્રધાનના જન્મદિન નિમિત્તે ઉજવાઈ રહેલા નમો સેવા પખવાડિયાનો એક ભાગ છે. આ મેરેથોન દ્વારા માત્ર એક વિશ્વ રેકોર્ડ જ નથી બન્યો, પરંતુ યુવાઓમાં દેશ અને સમાજ પ્રત્યે જાગૃતિ અને જવાબદારીની ભાવના પણ જગાડવામાં આવી છે. આ સફળ આયોજન એ દર્શાવે છે કે યુવા પેઢી નશાના દૂષણમાંથી બહાર આવીને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા માટે કટિબદ્ધ છે. નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.